હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે કોબીનું શાક બનાવીશું, તે પણ એકદમ નવી રીત સાથે. તો ચાલો રેસીપી શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે કોબીને આ રીતે છીણી લઈશું. તો મેં બધું કોબી છીણી લીધું છે. હવે આપણે તેમાં નમક નાખીશું અને મિક્સ કરીને 5 મિનિટ સુધી પાણી છૂટું પડે ત્યાં સુધી રહેવા દઈશું. કોબીમાંથી બધું પાણી આ રીતે કાઢી લઈશું. આપણે હાથેથી આ રીતે દબાવીને બધું પાણી આ રીતે કાઢી લેવાનું. તો મેં આ બધી કોબીને હાથેથી દબાવીને બધું પાણી કાઢી લીધું છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. બેસન નાખી દઈશું, લાલ મરચું નાખીશું, ધનિયા પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું, હળદર નાખીશું, નમક નાખી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી ટિક્કી બનાવી લઈશું. આપણી બધી ટિક્કી બનીને તૈયાર છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે આ રીતે બધી ટિક્કીને તળી લઈશું. આ બધી ટિક્કી તળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં તેલ નાખી લઈશું, એક ચમચો. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં કાંદા નાખીશું, કાજુ નાખીશું, લસણ નાખીશું, ટમેટાં નાખીશું, કેપ્સિકમ નાખીશું. નાખીશું, હળદર નાખીશું, મરચું નાખી દઈશું, નમક સ્વાદ પ્રમાણે નાખીશું. બરાબર, હવે આપણે ચેક કરી લઈશું. આપણું શાક સરસ સતળાઈ ગયું છે. હવે આપણે તેને ઠંડુ થવા દઈશું. બધું શાક મેં આ મિક્સરના બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે તેને પીસી લઈશું. તો હવે આપણે તેમાં તેલ નાખી લઈશું, એક ચમચો. તેલને ગરમ થવા દઈશું. નાખીશું, મરચું નાખીશું, ગ્રેવી નાખી દઈશું. નાખી દઈશું. કોબી ટિક્કીનું શાક એકદમ બનીને તૈયાર છે. તો આપણું કોબી ટિક્કીનું શાક બનીને એકદમ તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.